यहाँ पर गार्डन बनना चाहिए, स्कूल बननी चाहिए आने।
आपके बच्चों के लिए खेल कूदने की जुहापुरे में, मकतमपुरा रोड में कितनी चीजें बनी हुई है, सरकार ने बनाई अभी तक?
कुछ नहीं, कुछ भी नहीं बनाया है।
तो यहाँ पर क्या बनना चाहिए आप बच्चों के लिए?
गार्डन बनना चाहिए और स्विमिंग क्लासेस
और स्विमिंग क्लासेस और
और सब एक्टिविटीज़ होनी चाहिए।
ખાલી યોગ્ય રજૂઆત છે કે આજે ડમ્પિંગ છે.
હા, તો તમે મેં મેં તમને કીધું કે તમારામાંથી જે આગેવાનો હોય, ત્રણ ચાર કે પાંચ લોકો, અહીંયા રિવરફ્રન્ટમાં એટલા બધા તમે સો દોઢસો લોકો નહીં આવે, ચાર કે પાંચ જે આગેવાનો હોય આવી જાઓ, તો હું જે મેટર છે તમને સમજાવી દઉં.
હાજી
હવે ચાર કે પાંચ લોકો જે આગેવાનો હોય, પ્રતિનિધિત્વ કરતા હોય, લોકો રિવરફ્રન્ટ આવી જાઓ પાંચ.
આમાં સમજવા સર, હા, ના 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 સાહેબ, આમાં સમજવાની વાત નથી. નીચે પાંચ હજારની વસ્તી રાહ જોવે છે. બધાને ખાલી એક જ પ્રશ્ન છે કે અમારા રહેવાસ વિસ્તારમાં અમારી સ્કૂલ, તમારી જ એએમસીની સ્કૂલ છે ગ્યાસપુર ફાટા, ત્યાં આગળ આવી ડમ્પિંગ સાઇટ આરટીએસ કેમ બની રહ્યું છે? હવે સાહેબ, એમાં રજૂઆતો એવી છે, હું કાયદેસર તમારા જ બાયલોઝ લઈને આવ્યો છું, એએમસીના જીપીએમસી એક્ટની કલમો લાવ્યો છું, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, સુપ્રીમ કોર્ટના લેન્ડમાર્ક જજમેન્ટ છે જે એવું કહે છે કે ભાઈ સો મીટરના અંતરે બી આવી આરટીએસ કે લેન્ડ ડમ્પિંગ સાઇટ ના આવવી જોઈએ, તો બી સાહેબ ખુલ્લી છે.
પણ તમે જેટલી બી, હા, તમે કાયદા પ્રમાણે હોય તો તમે જે બી હોય, તમે અહીંયા આવી જાઓ રિવરફ્રન્ટ. જે ચાર કે પાંચ લોકો આગેવાની, સો દોઢસો લોકોને તો અહીંયા નહીં આવે.
સાહેબ સાહેબ એકવાર અમને મળવું છે. તમે તમે અહીંયા આવી જાઓ ને સાહેબ, તમે જેવા ફ્રી પડો પ્રોગ્રામમાં.
હું નથી, મારે અહીંયા, અરે ભાઈ, મારે અહીંયા કામ છે, મારે
એ પરીખ સાહેબ, રાત્રે દસ વાગ્યા, રાત્રે પરીખ સાહેબ, દસ હજાર પાંચ હજાર લોકો, પાંચ હજાર લોકો બહાર છે.
સાહેબ, એટલે પાંચ હજાર જણ, પાંચ હજાર
તમે રાત્રે દસ વાગ્યા સુધી પણ આવશો તો પણ વાંધો નહીં. આવતીકાલે તમારે દિલ્હી જવાનું છે, તમે દિલ્હી જઈ આવો આ શાંતિથી, બરાબર છે?
અમે અહીંયા જ
તમે ગુરુવારે તમે તમે ગુરુવારે આવો શાંતિથી.
અમે ગુરુવાર સુધી ના, આપણે ગુરુવાર સુધી અમે અહીંયા જ છીએ સાહેબ, ગુરુવાર સુધી અમે અહીંયા જ છીએ.
સાહેબ, આજનો પાંચ મિનિટનો સમય આપજો ને. આજનો પાંચ આજનો પાંચ મિનિટનો જ સમય જોઈએ છે સાહેબ. તમે અમારા વિસ્તારના ડીવાયએમસી છો એટલે બહુ જ રિસ્પેક્ટ રાખીને અને તમને એક બહુ જ રિસ્પેક્ટેબલ પર્સન સોસાયટીના સમજીને અમે રજૂઆત કરવા માંગીએ છીએ, અમે પ્રશ્ન પૂછવા માંગીએ છીએ. પાંચ મિનિટનો ટાઈમ નથી સાહેબ, પાંચ જ મિનિટ.
તમે પણ મારે, હું અહીંયા જ છું અમદાવાદમાં થોડા, તમે રિવર જ્યાં ઓફિસ હોય, અહીંયા બી મારી ઓફિસ છે, તમે અહીંયા ઓફિસ તમારે કામ હોય,
પણ સાહેબ અહીંયા આખી તમે અહીંયા આવી જાઓ ને સાહેબ, કાં તો અમે રાત્રે મળી જઈએ. તો આખો આખો આખી રાત થોડી ને પ્રોગ્રામ ચાલવાનો જ સાહેબ. તમારી ફ્લાઇટે મોડી હશે લગભગ દિલ્હી.
તમે પાંચેક
હા
લોકોને એક્સપેક્ટેશન એવું છે કે તમને મળો, એકવાર તમે મળો, અમારા પ્રતિનિધિ
લોકો તમે અહીંયા રિવરફ્રન્ટ આવી જાઓ. અત્યારે હું અહીંયા જ છું,
સાહેબ,
અહીંયા
મળીને તમને તો
અચ્છા, હા
આવીને.
રસ્તો રસ્તો તમારે ચર્ચા કરવી છે, તમે
હા
દેર ના
ચર્ચા કરવી છે તો વાંધો આવી તો શાંતિ.
ચર્ચા નથી કરવું, આ મેટરને સોલ્વ કરવાનું છે મેમ.
ચર્ચા ના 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 એ એ સાહેબનું ઇન્ટરપ્રિટેશન આપણે જોઈએ. સાહેબ, અહીંયા છે ને માત્ર પાંચ થી સાત જણના પ્રશ્નો નથી.
કાપી નાખ્યું, ફોન કાપી નાખ્યું.
કાપી નાખ્યો, બોલો. આવા ડીવાયએમસી આટલા પ્રેમથી ને આટલા રિસ્પેક્ટ પૂર્વક વાત કરું છું, મારો ફોન કાપી દે છે.
તમે બહુ
સામાજિક કાર્યકર્તા, લીગલ એડ ક્લિનિક વાળાનો ફોન કાપે.
હવે શું કરવું?
હવે હવે સાહેબને આપણે રૂબરૂ વાત કરી લીધી બધા.
એટલે બરાબર છે ને?
કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે, તમે વાત કરો.
અને એવું હોય તો હું તમને સાહેબનો નંબર આપું, તમે ડાયરેક્ટ વાત કરો.
મારી પાસે તો છે. આ રહ્યો, એટલે તો મેસેજ એવો નાખેલો છે ને.
હા રહ્યો સાહેબ.
આ રહ્યો, આ
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. જો આટલા બધામાં આ રીતે તો
આટલા આટલા થઈ ગયા, કોઈ બુમાબુમ ન કરે. તમે વાત
જો અડધો કલાક એમાં જ ગયો બધા.
અમે ખુલ્લી હવામાં રહીએ, અમે ખુલ્લી હવામાં રહીએ.
એમની ઓથોરિટી કોની?
આમની
ના, હમણે ના પાડી કે મારી ઓથોરિટી નથી.
સાહેબ, એમની સહીથી જઈએ, અમારી જોડે કબૂલી છે.
આ લોકો આવું જ કરે છે.
એ અમારી જોડે કબૂલી છે સાહેબ.
હું કઈ જાણતો નથી, હું કઈ જાણતો નથી, પણ એમણે એવું કેવડાવ્યું કે સાહેબ, ગુરુવારે બહાર.
મારું નામ ઉઝમા બોક્સવાલા છે અને હું એક સોશિયલ વર્કર છું, સામાજિક કાર્યકર્તા છું. અને આ અમારા વિસ્તારની અંદર જે ગંદકી ફેલાવવામાં હવે આવશે, જે ડમ્પિંગ યાર્ડ બનવાની શરૂઆત થઈ ગઈ છે, એને રોકવા માટે અમે લોકો અહીંયા આવ્યા છીએ. રિક્વેસ્ટ કરવા માટે આજે આવ્યા છે, શાંતિપૂર્વક એમને આવેદન આપવા માટે આવ્યા છે કે ભાઈ, તમે આ ના બનાવો, કેમ કે ત્યાં આટલી મોટી આબાદી છે, આટલી બધી વસ્તી છે, આટલા બધા લોકો રહે છે, બરાબર? તો આ બનશે તો તેથી ઘણું બધું નુકસાન છે મારા એરિયામાં. ગાર્ડન નથી, ના ત્યાં હેલ્થકેર સેન્ટર્સ છે, ના ફિઝિયોથેરાપી સેન્ટર્સ છે, કશું જ નથી. ગવર્મેન્ટ તરફથી કશી નથી.
અત્યારે તમારી શું માંગ છે? એ જગ્યા પર શું બનવું જોઈએ?
એ જગ્યા ઉપર હેલ્થકેર સેન્ટર બનાવો અથવા ગવર્મેન્ટ સ્કૂલ બનાવો અથવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવો, સ્વિમિંગ પુલ બનાવો, જે પબ્લિકના ફાયદા માટે હોય એવું કંઈ વસ્તુ બનાવો જે પબ્લિકનો વિકાસ કરવામાં અને પબ્લિક પબ્લિક જે છે તમને ટેક્સ તો પે કરે જ છે ને? ટેક્સ માટે તમે ત્યાંથી પૈસા વસૂલો છો. More than five lakhs, ten લાખ્સથી વધારે પબ્લિક રહે છે ત્યાં. બધા ટેક્સ પે. ના ત્યાંના રોડના ઠેકાણા છે, ના પાણી સારું છે, ના હવા સારી છે, કશું પણ. તમે બે એરિયા તમે ચેક કરો અમદાવાદમાં, તમે મક્તમપુરામાંથી પસાર થાઓ કે સેટેલાઇટમાંથી પસાર થાઓ, તમને ડિફરન્શિએટ માલુમ પડશે. તમને બે એરિયા વચ્ચેનો ભેદભાવ તમને ખબર પડશે.
એટલે મક્તમપુરા સાથે ભેદભાવ કરવામાં આવે છે?
હા, ઓફકોર્સ ભેદભાવ છે. તમે બંને એરિયાનો એક વીડિયો બનાવીને અપડેટ કરો, બંને એરિયાના રોડનો વીડિયો લો, તમને ત્યાં જ ભેદભાવ જોવા મળશે, ખાલી ફક્ત રોડનો.
શું કહેજો બેન તમે?
અમે એમ કહેવા માંગીએ છીએ,
મક્તમપુરાને હમણાં સુધી વિકાસમાં કેટલી વસ્તુઓ આપવામાં આવી?
કોઈ વિકાસ નથી. રોડ ખરાબ છે, ગટર લાઈન ખરાબ છે, પાણી રેગ્યુલર આવતું નથી. અને પછી આ ડમ્પિંગ યાર્ડ બનાવે એટલે એની આજુબાજુ ત્રણથી ચાર સ્કૂલો છે, નાના બાળકો ભણે છે. સિનિયર સિટીઝન માટે ના ગાર્ડન છે, ના એમની માટે સિનિયર સિટીઝન માટે લાઇબ્રેરી છે. નાના બાળકો માટે ગવર્મેન્ટ.
ગવર્મેન્ટના જે સ્વિમિંગ પુલો છે એ પણ નથી, હેલ્થ ક્લબ બી નહીં નથી, એટલે કશી સુવિધા અમને પ્રોવાઈડ કરવામાં આવતી જ નથી. તમે બીજા એરિયા, સાચી વાત છે આગળના બેનની કે એ બધી એરિયાની તમે તપાસ કરો, એના વિડીયો લો, અમારા એરિયાના બી ફોટો અને વિડીયો લો અને તમે બધી રજૂઆત કરો. અને રોડ તો એટલા ખરાબ છે કે દરેક માણસને પગ અને કમરના દુખાવા થાય જ છે.
એટલે ક્યાંય ને ક્યાંય રોડ તો બનાવવામાં નથી આવતા, પણ આવી ન્યુસન્સ વાળી વસ્તુઓ કરવામાં આવે છે.
છે જ નહીં, ન્યુસન્સ છે અને કોઈ સાંભળતું નથી. એક વરસાદ આવે ને બધા રોડ જ બગડી જાય છે અને એટલું કમરનો દુખાવો થાય છે ને ત્યાં ટુ વ્હીલર ચલાવવામાં બી સખત અગવડ પડે છે.
અત્યારે તમે અહીંયા આવ્યા તો અધિકારીએ શું જવાબ આપ્યો? અધિકારી મળ્યા?
કોઈ સંતોષકારક અમને જવાબ આપ્યું નથી. એ લોકો એમ પણ અમને એમ પણ અમને સપોર્ટ નથી કરતા કે આગળ તમે આ રીતે આ અધિકારી જોડે જઈને રજૂઆત કરી શકે. એ લોકો કોઈ અમને સંતોષકારક જવાબ આપતા નથી, બિલકુલ ચૂપચાપ બેસી રહ્યા છે અને કોઈ રિસ્પોન્સ નથી અમને.
શું કહેશો બેન, આ ડમ્પિંગ યાર્ડને લઈને તમે?
હું ડમ્પિંગ યાર્ડને લઈને કહું છું કે આ ખોટી પ્રવૃત્તિ કરી રહ્યા છે, એટલે આ કરવામાં ના આવે. અગર તમે લોકો તમારી રીતે બંધ નહીં કરો તો અમે કાલે જઈને બધી લેડીઝો જઈને બધું બંધ કરાવીશું. ને અમને અહીંયા વિકાસ જોઈએ છે, અમને ગાર્ડન જોઈએ. યા ગાર્ડન ના બનાવવું હોય તો સારી તમે ગવર્મેન્ટ સ્કૂલ લાવો, હેલ્થ કેર લાવો, સ્વિમિંગ પુલ લાવો, ઘણી વસ્તુઓ છે, કરો ને. કેમ નથી કરતા? કેમ આ ડમ્પિંગ યાર્ડ જ કરો છો? તમારા એરિયામાં કરો, કેમ નથી કરતા? તમે કરશો તમારા એરિયામાં, પ્રહલાદનગરમાં નાખો ડમ્પિંગ યાર્ડ તો ખબર પડે કે કેવી રીતના વાસ આવે છે.
એટલે મક્તમપુરામાં અત્યાર સુધી કેટલા ગાર્ડનો બનાવવામાં?
એક એક ગાર્ડન છે નહીં મક્તમપુરામાં. બધી જગ્યાએ જો, બધી જગ્યાએ એક એક ગાર્ડન. પ્રહલાદનગરમાં બી ગાર્ડન આપેલું છે, લો ગાર્ડન આપેલું છે, પછી પાલડીમાં ગાર્ડન છે, વાસણામાં ગાર્ડન છે. આની બાજુમાં જો મક્તમપુરા પડે છે, ત્યાં કોઈ ગાર્ડન નથી, કોઈ સુવિધા નથી. અમને કોઈ સુવિધા મળતી નથી. અમે અહીંના નાગરિક છીએ, બધું ટેક્સ પે કરીએ છીએ, બધું પે કરીએ છીએ, તો બી અમને કોઈ સુવિધા આપવામાં આવતી નથી.
જેમ કે મક્તમપુરાની હાલ જનતા અને મહિલાઓને તમામ લોકો અહીંયા આવ્યા હતા, તેમની એક જ માંગ છે કે જે આ ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવી રહ્યું છે મક્તમપુરાની અંદર, તે ડમ્પિંગ યાર્ડ બનાવવામાં ના આવે ને એની જગ્યા પર એક સારી શાળા બનાવવામાં આવે અથવા હેલ્થ સેન્ટર બનાવવામાં આવે અથવા એક મોટું ગાર્ડન બનાવવામાં આવે, જેનાથી લોકોને ત્યાં ગાર્ડનમાં ફરવા ફરવા જવું હોય તો. અને આ લોકોના એવા પણ આક્ષેપ છે કે મક્તમપુરામાં અત્યાર સુધીના કોઈ પણ વિકાસના કામ કરવામાં આવ્યા નથી, નથી ગાર્ડન બનાવવામાં આવ્યું કે નથી, પણ આવી રીતના કંઈ ને કંઈ નુસન્સ જેવી વસ્તુઓ બનાવવામાં આવે છે. તેને લઈને અમે વારંવાર વિ- વિરોધ કરતા હોય છે, છતાંય અધિકારીઓના પેટના પાણી નથી હલતા. જો કે એક બેન પણ અમારી સાથે અહીં જોડાય, એમની સાથે અમે વાતચીત કરી. શું કહેશો બેન, આ ડમ્પિંગ યાર્ડને લઈને કેટલું નુકસાનકારક છે વિસ્તાર માટે?
ના, નુકસાનકારક છે, બહુ જ નુકસાનકારક છે. બહુ જ ગંદકી થશે. આ રેસિડેન્સી એરિયો છે, અહીંયા આવી રીતે કચરો ના થવું જોઈએ. અહીંયા કાં તો ગાર્ડન બનાવો, કાં હોસ્પિટલ બનાવો, કાં સ્કૂલ બનાવો, પણ અહીંયા આવું આવું કરો તો સારું છે. કચરા પેટી ના હોવી જોઈએ. આ સારો એરિયો છે, બાર લાખ વસ્તી અહીંયા રહે છે, એટલે અહીંયા સારું બનવું જોઈએ. બીજા એરિયામાં આવી રીતે હોય તો કોઈ પણ આવું ના ચલાવી લે. એટલે તમે
જો આ
ખાસ કરીને આપણે જાણીએ છીએ, છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી જે બણગા ફૂંકી રહી છે કે અમદાવાદને સૌથી સેફેસ્ટ સિટી ગણવામાં આવે છે અને સ્વચ્છ ભારતના નેજા હેઠળ ક્યાંક ને ક્યાંક સ્વચ્છ શહેરનો પણ એને દરજ્જો આપવામાં આવ્યો છે, પરંતુ વાસ્તવિકતા એ અલગ છે, કારણ કે કહી શકાય કે હાથીના દાંત દેખાડવાના અલગ અને ચાવવાના અલગ છે. જે અત્યારે કોર્પોરેશન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, એ મકતમપુરા વિસ્તારની અંદર જે ખાલી જગ્યા હતી એ ખાલી જગ્યામાં અત્યારે ડમ્પિંગ સાઇટ બનાવી રહી છે. ખરેખર ખાલી જગ્યાનો સાચી રીતે ઉપયોગ કરવામાં આવ્યો હોત તો અહીંયા સારું એવું ગાર્ડન બની શકત, બાળકો ખેલી કૂદી શકત, પરંતુ એનો ઉપયોગ અત્યારે ડમ્પિંગ સાઇટ કરવામાં આવી રહ્યો છે અને ડમ્પિંગ સાઇટ તરીકે જે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તો એના જે ક્રાઇટેરિયા, એના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, એના જે નોર્મ્સ છે એનું પણ પાલન કરવામાં નથી થતું, કારણ કે એ વિસ્તાર જે જગ્યાએ ડમ્પિંગ સાઇટ બનાવવાની નક્કી કરવામાં આવ્યું છે એ વિસ્તારની સો મીટરની આજુબાજુમાં જ જોવા જઈએ તો શાળાઓ પણ આવેલી છે, બીજી અન્ય એક્ટિવિટીઓ પણ ત્યાં થઈ રહી છે, એટલે રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું પણ વાયોલેશન થઈ રહ્યું વાયોલેશન થઈ રહ્યું છે. તેની સાથે સાથે જે જીવન જીવવાનો અધિકાર જે બંધારણીયમાં આર્ટિકલ એકવીસમાં આપેલો આવેલો છે એ જીવન જીવવાનો અધિકારનો પણ ક્યાંક ને ક્યાંક હનન થઈ રહ્યું છે. તેની સાથે સાથે સામાન્ય નાગરિકના, એટલે કે મકતમપુરા વિસ્તારના સામાન્ય નાગરિકના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે અને આ ભારત દેશના પર્યાવરણ સાથે પણ ચેડા થઈ રહ્યા છે. એટલે આ જરા પણ સાખી લેવામાં નહીં આવે. તેને લઈને આજે અમે ડીવાયએમસીને મળવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા. જે પશ્ચિમ દક્ષિણ ઝોનની જે ઓફિસ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની, ત્યાં ઉપસ્થિત હતા, પરંતુ આજે કમિશનર શ્રી અમારા અમને કહી શકે કે અમારી જેવી એન્ટ્રી થઈ પહેલાં જ ભાગી ગયા છે. અમને જવાબ દેવા માટે એ બંધાયેલા ન હોય એ રીતે પોતાનું ક્યાંક ને ક્યાંક વર્તન કરી રહ્યા છે અને એ પાછલા બારણેથી જે રીતે જતા રહ્યા છે એટલે એમને એવું લાગી રહ્યું છે કે પાંચ હજાર લોકો જે અહીંયા ઉપસ્થિત થયા છે એને એની કોઈ જ દરકાર નથી, એને કોઈ એની પરવા નથી. પરંતુ અમે આજે કટિબદ્ધ છીએ અને આજે કહી શકાય કે બીજા જે એના ઉત્તરાધિકારી જે કર્મચારીઓ હતા એને આજે મળ્યા છીએ અને એને ગુરુવારનો સમય આપ્યો છે, એટલે ગુરુવાર સુધી અમે રાહ જોવાના છીએ. ગુરુવાર સુધી અમારા જે પણ પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોની અમે ચર્ચા એની સમક્ષ કરવાના છીએ. જ્યાં સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે અમારી વાત ઉપર કહી શકાય મક્કમતાપૂર્વક અમે લડી રહીશું અને જે લોકો પછી જે ભાષામાં સમજે છે એને આવનાર દિવસોમાં એને એની ભાષામાં જવાબ દેવામાં આવશે. અમારા જે અધિકારો, હક અધિકારો છે, એ હક અધિકારોનું હનન અમે ક્યારેય પણ થવા નહીં દઈએ. આવનાર દિવસોની અંદર જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઘેરાવો કરવાનો હતો એના માટેની પણ અમારી તૈયારી છે. આવનાર સમયની અંદર જો વિધાનસભાનો ઘેરાવો કરવાનો હતો તેના માટેની પણ અમારી તૈયારી છે. આવનાર દિવસોની અંદર અમે અમારા હક અધિકાર માટે જે ડમ્પિંગ સાઇટ જે જગ્યાએ બની રહી છે અને એ ડમ્પિંગ સાઇટ માટેના જે ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયા ફૂલફિલ કરવામાં આવતા નથી અને તમામ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું વાયોલેશન કરવામાં આવે છે, એ બાબતની જાણ અમે ડેપ્યુટી કમિશનર છે એમને મળી અને આ બાબતે ડેપ્યુટી કહી શકાય કે આ જે સાઇટ છે એ સાઇટ બંધ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
મારું નામ શુભમ ઠાકર, સામાજિક કાર્યકર્તા છું હું. રિસન્ટલી મને એક વસ્તુનું ધ્યાન આવ્યું કે મક્તમપુરામાં જે આ આરટીએસ અને આ જે ડમ્પિંગ સાઇટ ખુલી રહી છે એ બહુ અયોગ્ય છે, કારણ કે નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના અમુક ઓર્ડર્સ એવું કહે છે કે ભાઈ જ્યાં ત્યાં ગ્યાસપુર ભાટા, જ્યાં ગ્યાસપુર મેટ્રો ડિપોની સામે જ આ ડમ્પિંગ સાઇટ ખોલવામાં આવી છે, ત્યાં અડીને જ માત્ર પચાસ મીટરની દૂરી ઉપર એક રેસિડેન્શિયલ વિસ્તાર છે અને એંસી મીટરની દૂરી ઉપર એક સ્કૂલ છે. હવે નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ સો મીટરથી બસો મીટરના અંદર અને જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડે જે ઓર્ડિનન્સ પાસ કર્યો એ હેઠળ આ લોકો ત્યાં સાઇટ ના ખોલી શકે અને આ લોકોએ આર્બિટ્રરી એટલે પોતાના જ નિયમથી બનાવી દીધું. હવે મનગણત નિયમ, જેમ કે રૂલ ઇલેવન ઓફ જે એસડબ્લ્યુ એમના જે રૂલ છે બે હજાર સોળના અને એમના જે બાયલોસ છે એ એમ કહે છે કે ભાઈ, જે ડીવાયએમસી હોય એ જમીન અપાવે. આ બધાની એલોકેશન જે જમીનની થઈ છે એ ડીવાયએમસી અપાવે, પણ ડીવાયએમસી એ કહે છે, ડીવાયએમસીને એમના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને એમના બીજા જે અધિકારીઓ છે એ અમને ફરાવ ફરાવ કરે છે કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. આનો મતલબ હું એક જ સમજુ છું કે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીઓ છે, જે મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ છે, એ પોતાની તાનાશાહીથી ચલાવી રહ્યા છે. અને અમને ખબર છે એક એક રૂપિયા વાર્ષિક લીઝ ઉપર ક્યાં કઈ જમીનો આપે છે. ગ્યાસપુરમાં એએમસીનો પોતાનો એક સર્ક્યુલર બાર છે, જેમાં એ લોકોએ જે એનર્જી રિકન્સ્ટ્રક્શન માટે જે એનર્જી રિપ્રોડ્યુસ આરઆરઆર એ લોકોનો જે સ્લોગન છે એના હેઠળ એ લોકોએ અમુક કંપનીઓને, જે લોકોએ પાંચસો કરોડનું ઇન્વેસ્ટમેન્ટ નાખ્યું હતું ત્રણ કંપનીઓને, એ લોકોના વાર્ષિક એક રૂપિયાના ભાડે લીઝ ઉપર આપી છે ત્રીસ વર્ષ માટે. અને એ એનર્જી જે ક્રિએટ થાય છે, જે અમારા કચરામાંથી થતી હોય છે, જે અમે પ્રદૂષણ લેશું એ કચરામાંથી, એ સાઇટ ઉપરથી એ લોકો ટોરેન્ટ જેવી પ્રાઇવેટ કંપનીઓને વેચશે. એટલે આ સરકાર પ્રાઇવેટીકરણમાં ફૂલ માને છે અને સામાન્ય જનતા ના જીવે એ જ આ સરકાર ઈચ્છે છે. એનો મતલબ એક જ છે.
ત્યારે જો આ કામ બંધ કરવામાં નહીં આવે ડમ્પિંગ યાર્ડનું, તો તમારી આગળની રણનીતિ શું રહેશે?
જો ડમ્પિંગ યાર્ડનું આ કામ બંધ કરવામાં નહીં આવે તો અમે ધરણા પ્રદર્શન કરશું. અમે વિધાનસભાનો ઘેરાવ કરવો પડે તો વિધાનસભાનો ઘેરાવ કરશું. અમે જે સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ છે અને જે કોર્પોરેશનની જે જનરલ એસેમ્બલી જ્યાં બેસતી હોય છે એનો ઘેરાવ કરશું. અને એ સુધી અમારી તૈયારીઓ છે કે ભાઈ, જે ડીવાયએમસી મિરાંત પરીખ સાહેબ છે, એ મ્યુનિસિપલ કમિશનર પાની સાહેબ છે જે, અને બીજા બધા જેટલા લોકોને ત્યાંથી આ ફાઇલ પાસ થઈ હશે અને જેટલાય લોકોએ બેદરકારીથી આ ફાઇલ અપ્રૂવ કરી છે એ બધામાં ફોજદારીના ગુના હું નોંધીશ અને બીજા સામાજિક કાર્યકર્તા અને રહેવાસીઓ ફોજદારીના ગુના નોંધશે. અમે હાઈકોર્ટના દરવાજે જશું, હાઈકોર્ટને અમે ન્યાય માંગશું એમની જોડેથી. અને એન્વાયરમેન્ટલ એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એક્ટ હેઠળ જી આપણે આમનો જે જીપીએમસી એક્ટ છે હેઠળ અને જેટલાય ભારતીયના ફોજદારી જે એક્ટ છે બીએનએસ એના હેઠળ આ લોકો ઉપર અમે ફોજદારી ગુના નોંધશું.
ત્યારે આ જગ્યા ઉપર તમારે શું માંગ છે કે શું બનવું જોઈએ?
વેજલપુર વિધાનસભામાં ક્યાંય બી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનું કોમ્પ્લેક્સ નથી. અહીંયાના ભાજપના આગેવાનો એમ અહીંયા કહે છે કે અમે ઓલિમ્પિક થીમ બેઝડ રોડ બનાવશું, અમે આમ કરશું, પરંતુ જે જરૂરિયાતની વસ્તુ છે, કોઈ આટલી મોટી જમીન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના આ વિધાન વેજલપુર વિધાનસભામાં કશે નહીં મળે. એટલે વેજલપુર વિધાનસભામાં જો અહીંયા ડમ્પિંગ સાઇટ, આની પહેલાં દેવાંગ દાણી સાહેબને મળવા ગયા, એમણે કીધું અમે દસ કિલોમીટર દૂર જવું પડશે. તો દસ કિલોમીટર દૂર જવું હોય તો જાઓ, વાંધો નહીં. કાર્બન એમિશન જેટલું એનાથી નહીં થાય ડીઝલથી, એટલું આ પ્રદૂષણ કરી નાખશે. એટલે ત્યાં આજે આટલી મોટી જમીન છે, ત્યાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની એક શાળા બને, ત્યાં એ કોમ્પ્લેક્સ બને, ત્યાં સ્વિમિંગ સ્વિમિંગની સુવિધા હોય, બોક્સિંગની સુવિધા હોય, એટલે ઓલિમ્પિકના જે બે હજાર છત્રીસના ઢીંગા મારે છે એ ખરેખરમાં સાકાર થાય ને જે સ્પોર્ટ્સ પર્સન છે એ લોકોને એક માધ્યમ મળે.
તો મક્તમપુરામાં જ્યાં પબ્લિક રહે છે એવા વિસ્તારની અંદર અઠ્યાવીસ હજાર વાર જેટલો જે પ્લોટ હતો કોર્પોરેશનનો, એ કોર્પોરેશનના પ્લોટની અંદર કોર્પોરેશન દ્વારા ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવી રહી છે. હવે આ ડમ્પિંગ સાઇટ જે બનાવવામાં આવી છે એની આજુબાજુમાં લગભગ પચાસ હજાર જેટલા લોકો રહે છે. આજુબાજુમાં ત્રણ સ્કૂલો છે, કોર્પોરેશનની સ્કૂલ છે. ડમ્પિંગ સાઇટમાં જે કચરો બહાર લોકો બાળશે તેના લીધે એર પોલ્યુશન થશે, સોઇલ પોલ્યુશન થશે, પાણીમાં પોલ્યુશન થશે, છતાં કોર્પોરેશન દ્વારા કોઈપણ જાતનો જવાબ આપવામાં નથી આવ્યો. અમે કોર્પોરેશનની કચેરીમાં આજથી અઠવાડિયા પહેલાં રજૂઆત કરવા અહીંયા આવ્યા હતા, મેઇન ઓફિસમાં ગયા હતા, પણ બધા જ વ્યક્તિઓ અહીંથી ત્યાં, ત્યાંથી અહીંયા ફેરવે છે. એટલે આજે અમે આ જનતાને જાગૃત કરી અને કોર્પોરેશનની દક્ષિણ પશ્ચિમ ઝોન કચેરીમાં આવ્યા છીએ. ડમ્પિંગ સાઇટ જ્યાં સુધી ડમ્પિંગ સાઇટ એ જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ નહીં કરે ત્યાં સુધી અમે અમારું આંદોલન ચાલુ રાખીશું, અમે લડવાનું ચાલુ રાખીશું. આજે અમે ડીવાયએમસીને અહીંયા બોલાવવા માંગીએ છીએ. ડીવાયએમસી જ્યાં સુધી અહીંયા નહીં આવે ત્યાં સુધી અહીંથી અમે હલવાના નથી. આવનારા સમયમાં અમે આનાથી બી આક્રમક પ્રોગ્રામ આપવાના છીએ. અમે સાઇટ ઉપર જઈ અને ત્યાં ધરણા કરવાના છીએ. અમે રોડ ઉપર ઉતરી અને ચક્કા જામ કરીશું. જ્યાં સુધી આ સાઇટ મક્તમપુરામાંથી હટશે નહીં ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
મક્તમપુરાની અંદર જે ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવી રહ્યું છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે આ મક્તમપુરા વિસ્તારને કોઈ પણ સુવિધા આપવા માટે ના તો ફંડ છે, ના એમના જોડે કોઈ વિચારધારા છે. માત્ર ને માત્ર મક્તમપુરાની વસ્તીમાં પશુઓનું કબ્રસ્તાન લાવવું, સ્મશાન લાવવાની વાત હોય કે પછી ગટર પાણી આપવાની વાત હોય, એ રીતે રોડ રસ્તા નથી આપી શકતું એ જ જે કોર્પોરેશન અને આ એક ડમ્પિંગ સાઇટ જેવી વસ્તુ આપી પબ્લિકને માત્ર ને માત્ર પ્રદૂષણથી મારવા માટેનો એક આ કારસો કરવામાં આવી રહ્યો છે. જે દેખીતી રીતે દેખાઈ રહ્યું છે કે કોર્પોરેશન જોડે એ મતભેદવાળી નીતિ અપનાવવામાં આવતી હોય એ દેખાઈ રહ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ઝોનની અંદર ચાર વોર્ડ આવતા હોય, સાથે બોપલ વિસ્તાર આવતો હોય, આ ડમ્પિંગ યાર્ડ જે છે એ પહેલાં બોપલ વિસ્તારની અંદર નક્કી કરવામાં આવેલો હતો, ત્યાંથી શિફ્ટ કરી એ અમારા મક્તમપુરા વિસ્તારમાં લાવવામાં આવ્યો છે. અને જે બોપલની અંદર માલેતુર લોકોને જમીન આપવા માટે ત્યાં ઓક્સિજન પાર્ક બનાવવામાં આવ્યો છે. અને અહીંયા જ્યાં ગરીબ વસ્તી રહે છે, આજુબાજુમાં સ્કૂલનો વિસ્તાર છે, એવા વિસ્તારની બાજુમાં આ લોકો ડમ્પિંગ યાર્ડ બનાવી અહીંની ગરીબ વસ્તીને મારી નાખવાનો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એક સોદો લીધો હોય, સોપારી લીધી હોય, એ રીતેની આ વહીવટ કરી રહી છે. જ્યારે મક્તમપુરાના અધિકારીઓ જે ડીવાયએમસી છે કે કમિશનર છે એને મળવા માટે જ્યારે પણ જવામાં આવે છે ત્યારે એમના જોડે સમય નથી હોતો. જ્યારે પબ્લિક આવે છે ત્યારે જાણતા જાણવા હોવા છતાં, કહીને આવેલા હોવા છતાં, શુક્રવારે જાણ કરીને આવેલા હોય છતાં પણ એ આજે મિટિંગના નામે ક્યાંક ને ક્યાંક એ ગાયબ રહ્યા છે. તો અમે અત્યારે હાલ એમના પીએ થકી અને ફોન દ્વારા કીધું છે કે જ્યાં સુધી એ ડીવાયએમસી જેને પોતે અમારી સામે કબૂલ્યું છે કે મેં એડમિનિસ્ટ્રેટિવ પાવરથી આ વસ્તુનો મેં ડિસિઝન લીધેલું છે, જેમાં એમને કોઈના કોઈ કોર્પોરેશનના વિશ્વાસમાં નથી લીધા, ના એસ્ટેટ વિભાગ થકી કોઈ સર્વે કરવામાં આવ્યો નથી, ના પોલ્યુશન કંટ્રોલ બોર્ડની પરમિશન લીધી છે, અને એ વગર પણ આ ડમ્પિંગ યાર્ડ બનાવવાની પ્રોસેસ કરી છે. અને જ્યાં સુધી આ ડમ્પિંગ યાર્ડ નહીં હટે ત્યાં સુધી ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો છે. તો ગુરુવાર સુધી અમારી આ જે જનતા આવેલી છે, સ્વયંભૂ રીતે જે અહીંયા આવેલી છે, એ અહીંયા ગુરુવાર સુધી બેસવાની છે. અને આગળનો અમે ગાંધીજીના માર્ગે જરૂર પડશે તો જ્યાં ડમ્પિંગ યાર્ડ છે ત્યાં અમે બેસી જઈશું, જરૂર પડશે તો ત્યાં જે પણ રીતના આંદોલન કરવા પડશે, જે પણ રસ્તા અપનાવવા પડશે એ રસ્તા અમે અપનાવીશું.
માટે અહીંયા થયું.
છેલ્લા ઘણા વર્ષોથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મકતમપુર સાથે અન્યાય ઉપર અન્યાય, અન્યાય ઉપર અન્યાય કરતા હોય છે, જે માટે અમે વારંવાર હાઈકોર્ટ જવું પડે છે. પીવાના પાણી માટે ફંડામેન્ટલ રાઇટ છે, છતાંય પાણી અમારે લેવા જવું પડે છે. પીવાના પાણી માટે બી હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડે છે. આજે સોલિડ વેસ્ટ અહીંયા લાવવામાં આવ્યો છે. છેલ્લા ગયા ગયા વર્ષે અમે ખાનામા સાહેબ, ખરસાડ સાહેબ અને આઈ કે પટેલ દ્વારા તમામ વિસ્તારના જેવી રીતે આજે આગેવાનો આવ્યા છે, પક્ષા પક્ષીને બાજુ ઉપર રાખી તમામ આગેવાનો, તમામ કોર્પોરેટરો સાથે રહીને એક જ અવાજે કે અહીંયા સોલિડ વેસ્ટ ડમ્પિંગ ન બનવો જોઈએ. પાણીનો બોર બનાવવા આવ્યા, એ સમયે પાણીનો બોર અમને એમને ભગાડ્યા, પાણીનો બોર બનવા ના દીધો. અને આજે બી આજે આજુબાજુ સ્કૂલ છે અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા આની કોઈ પરમિશન લેવામાં આવી નથી, અને જો લેવામાં આવી હોય તો આમાં સૌનો વિસ્તારના આરોગ્યનો શું આરોગ્ય ખતરામાં છે. આજે નવું એસી લેવામાં આવે છે, એ ગેરંટી નથી આપતા, એ પાઇપો લીકેજ થઈ જાય છે. પાઇપો રિપેર કરવા માટે કોઈ પાઇપો બની શકતી. ચારે તરફ ચારે તરફ ટ્રીટમેન્ટ પ્લાન્ટો છે. પ્લાન્ટોના કારણે ટ્રીટમેન્ટ પ્લાન્ટના અમારો સો સો સાત રૂંધાય છે, અમારા ફેફસા કમજોર થઈ જાય છે, ટીબીના ઘણા બધા રોગો થાય છે, લોકો પરેશાન થાય છે. જેવી રીતે આ સોલિડ વેસ્ટ બનવાથી બાજુમાં શાળા છે, એની આજુબાજુ બીજી ચાર પાંચ ઓર શાળા છે, પાંચ હજારથી વધુ બાળકો છે. બાટા સ્કૂલમાં બાળકોને રમવા માટે અમારી માંગ રમતગમતના મેદાન છે, એ મેદાનને આ સુધી ન આપ્યું ને આ સોલિડ ડમ્પિંગ વેસ્ટ થોપવામાં આવ્યું છે.
મક્તમપુરામાં કેટલી જનતા વસે છે?
પણ મક્તમપુરમાં ચારથી પાંચ લાખથી વધુ લોકો રહે છે.
મક્તમપુરામાં કેટલા લોકોને વસાવે? કોર્પોરેશન દ્વારા કેટલી વિકાસની વસ્તુઓ આપવામાં આવી છે? કેટલા ગાર્ડનો ફાળવવામાં આવ્યા છે હમણાં સુધી એટલા મોટા મક્તમપુરામાં?
અમે વારંવાર બોર્ડમાં લડવા છતાંય એક પણ મોટો ગાર્ડન આપવામાં નથી આવ્યો. જ્યારે અમે આ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું હતું, અમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નોઈડા લઈ ગયા હતા. નોઈડા લઈ ગયા, અમને બતાવવામાં આવ્યું આ એક સરસ મજાનું તમને ગાર્ડન બનાવીને આવીશું, પણ આ સુધી ગાર્ડન. અરે બીજા વિસ્તારમાં બહેનો માટે બહેનો મહિલા ઉદ્યાન આપવામાં આવે છે, અહીંયા બહેનો નથી, એ જ બહેનો છે.
મક્તમપુરામાં કેમ ભેદભાવ કરવામાં આવે છે?
મક્તમપુરમાં ઈરાદાપૂર્વક ભેદભાવ કરવામાં છે કે અહીંયા માઇનોરિટીના લોકો રહે છે અને માઇનોરિટીના લોકો સાથે વિશ્વ એ કરવામાં છે. જ્યારે અહીંયાના હોમ મિનિસ્ટર કે અહીંયાના બીજા મિનિસ્ટરો આ વિસ્તાર સાથે કામ ન થાય, અધિકારીઓ લૂલા લંગડા લાવવામાં આવે છે, કામ ચોર અધિકારી લાવવામાં આવે છે, જેથી કરીને આ વિસ્તારનો વિકાસ ના થાય અને વિકાસ ના થાય એટલે પ્રજા સાથે અમારે અણબનાવ બને અને પ્રજા અમારાથી દૂર જાય.
હાજીભાઈ, મક્તમપુરામાં કેટલી ટીપીઓ આવેલી છે અને કેટલી ટીપીઓનું કામ કરવામાં આવ્યું છે? હાલ ઘણી ટીપીઓ એવી છે જે પાસ થઈ ગયેલી છે, છતાં એમનું કામ હાથ ધરવામાં નથી આવતું અને પણ ક્યાંય ને ક્યાંય આવી રીતના જાનવરોનું કબ્રસ્તાન, સ્મશાન ગૃહ અને ક્યાંય ને ક્યાંય આવી રીતના ડમ્પિંગ યાર્ડનું ખાલી આવા જ પ્લાન કેમ બનાવવામાં આવે? મક્તમપુરાની સાથે કેમ ભેદભાવ કરવામાં?
ઘણી બધી ટ્રીટમેન્ટ પ્લાન્ટોથી લઈને સોલિડ વેસ્ટથી લઈને સોલિડ પ્લાન્ટોથી લઈને આજે બી બેડ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના કામ ચાલુ છે. ફતેહ મહેલના બાજુમાં એક ચાલુ છે, એક બસો પંચ્યાસી એમએલડીનું ચાલુ છે. અને અમારી ડિમાન્ડ હતી અહીંયા આગળ શાળા આપો, અંગ્રેજી માધ્યમની શાળા આપો, આરોગ્ય સેન્ટરો આપો. અને મહિલાઓ માટે ફરીથી કહું છું, મહિલા ઉદ્યાન નથી. આ મહિલાઓ બચારી ઘરમાંથી જશે તો જશે ક્યાં? બીજા વિસ્તારની મહિલાઓ છે તો શું આ વિસ્તારની મહિલાઓ નથી? આ માઇનોરિટીની મહિલાઓ છે, એના માટે ઇરાદાપૂર્વક આ લોકો કરવામાં છે. બીજા વિસ્તારના સોલિડ ડમ્પિંગ અહીંયા લાવવામાં આવે છે, બીજા વિસ્તારના મરેલા જાનવરોના સ્મશાન ગૃહ લાવવામાં આવે છે, કેમ કે આ લોકોનું આરોગ્ય બગડે. तड़प तड़प के मारने के लिए हमको प्लान रचे जाते हैं, लेकिन हमारे विकास के लिए कोई प्लान नहीं है।
હમણાં તે કે સુએજ ફાર્મની એક વિડીયો વાયરલ થઈ હતી, જેમાં ક- કચરાનો ઢગલો જે પ- પડી ગયો હતો નીચે અને તે ત્યારબાદ ત્યારે પાણીનું એક જાણે કે પૂર આવ્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. અને અહીંયા પણ આવી રીતના ઢગલો, આવી રીતના કચરો અને લોકો પણ અહીંયા રહી રહ્યા છે, તો તેમને કેટલું આના માટે હાનિકારક હશે ને?
આપે ખૂબ સારી વાત કરી છે. છેલ્લા ઘણા વર્ષોથી સુએજ ફાર્મ રોડ પર જે ઢગલાના પહાડ દેખાય છે, એ પહાડમાં પાણી સમાવેશ કરવામાં હતો, વરસાદનો પાણી રોકાયો હતો ને જે પાણી ફાટ્યો છે તો લોકોના ઘરમાં, લોકોના ગોડાઉનોમાં, દુકાનોમાં અને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.
દુકાનોમાં, દુકાન.
આજે ટીબીના રોગ, બીજા અન્ય રોગો, ઘૂંટણના રોગો, પથરીના રોગો, ત્યાં લોકો પીડાય છે અને લોકો પરેશાન થાય છે.
ઓકે.
અમારી માંગ છે કે અહીંયા ડમ્પિંગ નહીં બને, નહીં બને, નહીં બને અને બનશે તો આ સમાજના અને સૌથી પહેલાં હું આત્મવિલોપન કરીશ તો જ અહીંયા બની બનવા દઈએ. અમે લોકો હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું. હાઈકોર્ટના દ્વાર આ પ્રજાના હિત માટે. પ્રજાએ મને વોટ આપ્યા છે, વોટ આપ્યા છે એટલે અમે કામ કરીએ છીએ. અમે કામ કરીએ છીએ, અમે કોઈના ઉપર ઉપકાર નથી કરતા, કોઈના સાથે અમે મતભેદ નથી રાખતા. દરેકે દરેક સમાજ માટે અમે કામગીરી કરીએ છીએ.